નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. રાજસ્થાન રબારી સમાજ દ્વારા સુરત ખાતે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. મકરસંક્રાતિના તહેવાર પર રાજસ્થાન રબારી સમાજ દ્વારા ટ્રુનામેન્ટ ક્રિકેટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને ક્રિકેટની રમતનો ઓગણીસમી સદીથી વર્તમાન દિન સુધી વિસ્તૃત એક જાણીતો ઈતિહાસ છે. તેમ છતાં આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટનો સત્તાવાર ઈતિહાસ અઢારસો સિત્તોતેરમાં શરૂ થયો હતો અને શ્રી રબારી સમાજના ક્રિકેટ ગ્રુપના સંસ્થાપક તથા કમિટી મિત્રો દ્વારા આયોજન કરવામાં આવે છે અને સમાજના આગેવાનો તથા તેમની આયોજક ટીમ જે સતત છ વર્ષથી દર વર્ષે ટુર્નામેન્ટનું શાનદાર આયોજન કરવામાં આવતું હતું અને આ વર્ષે પણ આટલું જ શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં સમાજના શ્રેષ્ઠી દાનવીરો દ્વારા પણ ભરપૂર સાથ આપ્યો હતો અને તેઓને અભિનંદન પાઠવીએ છીએ કે આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ટીમો, કેપ્ટન તથા આ વર્ષની વિનર ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. સમસ્ત સમાજના આગેવાનો દ્વારા સમાજને ભરપૂર મનોરંજન પૂરું પાડ્યું છે અને આ કપરા સમયમાં સમાજને આનંદની અનુભૂતિ કરાવીએ એ બદલ આ ટુર્નામેન્ટના ગ્રુપના સમસ્ત આયોજક ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
મનીષ દેવાસી,
આ ટીમ તમારે કેટલા વર્ષથી તમે આ સંસ્થા ચલાવો છો ટુર્નામેન્ટ?
છ વર્ષથી.
છ વર્ષથી ટુર્નામેન્ટ ચલાવો છો.
હા, દેવાસી સમાજ, રાજસ્થાન ક્રિકેટ ક્લબ સુરત.
તો તમે અત્યારે લોકોને શું અપીલ કરવા માંગશો ટુર્નામેન્ટ વિશે?
અમે એ અપીલ કરવા માનીએ કે એ સંગઠન રહે और શ્રી રાજસ્થાન આરપીએલ સિક્સ ને સેવન પછી આમનો આમ જ સંગઠન રહી જાય, એટલે એના માટે ખૂબ ખૂબ બધાને ધન્યવાદ કે સમાજનો સહયોગને આ રીતે ભામાશાને આવી રીતે મકર સંક્રાંતિના દિવસે કે પશુઓ પક્ષીઓનો બચાવ થાય એટલા માટે આ બે દિવસનું ટુર્નામેન્ટ અમે રાખીએ છીએ.
આ ટુર્નામેન્ટમાં વીર ભામાશાહ શ્રેષ્ઠ દાવાનાનો આગેવાનોનો સહયોગ રહેશે?
યસ યસ, બહુ બહુ ખૂબ ખૂબ એમનો સહયોગ છે ને એના માટે ખૂબ ખૂબ આભાર કરીએ અમે.
કેટલી ટીમ અત્યારે ભાગ લીધો હતો?
દસ ટીમ ભાગ લીધેલો છે.
અહીંયા તમે ચેમ્પિયનમાં ભાગ લો છો છ સાલ છે, બરાબર.
छः साल से।
તો અહીંયા તમે આ લોકોને તમે અત્યારે આ ચેમ્પિયન છે, બરાબર, ગઈ સાલ કોણ ચેમ્પિયન એ વિશે થોડી ક્રિકેટ વિશેની માહિતી.
गई साल रही थी N C C N C C cricket हो रही।
N C C Pali.
અત્યારે તમે લોકોને શું અપીલ કરવા માંગો છો?
बस मतलब खेलना चाहिए, खेल कूद करना चाहिए, इससे शरीर भी सही रहता है।
શું અપીલ કરો?
और संक्रांति के दिन खास करके मकर मकर संक्रांति के दिन अगर अपन क्रिकेट का रखें तो पक्षियों को भी जान बचेगी और अच्छा रहेगा, रोमांचक रहेगा, मनोरंजन रहेगा।